નમસ્કાર મિત્રો, નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું તેની માહિતી આપવાની છે અને આવતીકાલથી હવે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાના છે તે આગાહી કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે મગફળીના બિયારણ વિશેનો વિડીયો મૂકેલો હતો, એટલે આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે એ વિડીયો બતાવવામાં આવશે, દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે. એ સાથે હું એ જણાવી દઉં, આવતીકાલે એટલે કે તારીખ 6 જૂન 2024 અને ગુરુવારના રોજ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સામતેર ગામે ભાવનગર રોડ ઉપર ક્રિષ્ના ઓઇલ મિલની અંદર આપણે સાંજે 7 વાગે એક ખેડૂત મિટિંગનું આયોજન રાખેલું છે. એટલે જે મિત્રોને સામતેર નજીક પડતું હોય ત્યાં પધારજો. અને પરમ દિવસે એટલે કે 7 જૂન 2024 અને સાંજે 6 વાગે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે બેંક ઓફ બરોડા પાસે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. એટલે જે મિત્રોને બાઢડા નજીક પડતું હોય એ પરમ દિવસે 7 તારીખે ત્યાં પણ પધારી શકે છે. હવે વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, જેવી રીતે નૈઋત્યનું ચોમાસું છે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર અને એની સાથોસાથ કેરળની અંદર સમય કરતાં વહેલું પહોંચ્યું હતું, એવી જ રીતે સમય કરતાં વહેલું ચોમાસું છે અત્યારે આગળ વધી રહ્યું છે. ગઈકાલ સુધીમાં ઉત્તર કર્ણાટકના કેટલાય ભાગોને કવર કરી ચૂક્યું હતું અને અત્યારે ચોમાસું છે એ કોંકણ ગોવા આસપાસ પહોંચી ચૂક્યું છે અને હજુ પણ એ આગળ વધી રહ્યું છે, ઝડપથી આગળ વધી રહ્યું છે. આગળ વધવા માટે એને તમામ પ્રકારનું હવામાન છે એ ફેવરેબલ છે અને ચોમાસું છે એ સમય કરતાં વહેલું મુંબઈમાં અને સમય કરતાં વહેલું ગુજરાતમાં પણ પહોંચી શકે છે. પણ મહત્વની વાત એ છે કે મહારાષ્ટ્રમાં હજી આ ચોમાસું પહોંચ્યું નથી, ચોમાસું છે તે ગોવા આસપાસ પહોંચ્યું છે. હવે વાત કરવાની છે વરસાદની. આમ જોવા જઈએ તો અમે તમને થોડા દિવસ પહેલા માહિતી આપી હતી કે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર વેલમાર્ક અને એ પછી ડીપ ડિપ્રેશન સુધીની એક સિસ્ટમ બનવાની છે. આ ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર વરસાદો થવાના છે અને એમાં પણ 5થી 9 જૂનમાં પણ પ્રી મોન્સૂનની આગાહી આપી હતી અને 9 તારીખથી લઈને 13 તારીખમાં ભીષણ વરસાદની આગાહી અમે કરેલી હતી. એની અંદર જોવા જઈએ તો આજે 5 જૂનના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે, જેમાં ખાસ કરીને મુંબઈની અંદર, મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારમાં પણ તમે અત્યારે વરસાદના સમાચાર જોતા હશે, ત્યાં પણ વરસાદો પડી રહ્યા છે. એ સાથે આપણા દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા આજે 5 જૂનના રોજ વરસાદ નોંધાયા છે અને હવે દિવસે દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની તીવ્રતા વધતી જશે. 9 તારીખ સુધીમાં ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડશે. જોકે 9 તારીખ સુધીમાં જે ઝાપટાઓ પડશે તેમાં કોઈ મોટા વરસાદની શરૂઆત નથી, સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે. પણ 10 તારીખથી લઈને 13 તારીખ સુધીનો વરસાદ હશે, એ વરસાદની માત્રા વધારે હશે. એટલે કે જે આપણે અરબ સાગરમાંથી જે ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપર આવવાનું છે એને કારણે નૈઋત્યનું ચોમાસું નહીં પહોંચ્યું હોય, પણ 10 તારીખથી 13 જૂનમાં ડીપ ડિપ્રેશનને કારણે વરસાદ આવશે અને એ ડીપ ડિપ્રેશનને કારણે વરસાદ આવશે એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોની અંદર વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. અને આ માહિતી અમે આપને ઘણા સમયથી આપતા આવીએ છીએ કે 5થી 9 જૂનમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પણ એમાં વાવણી નહીં થાય. પણ 10થી લઈને 13 જૂનમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય અને આ એક ડીપ ડિપ્રેશનને કારણે વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ અહીંયા તૈયારીમાં રહેજો, કેમ કે 10થી 13 જૂનમાં અનેક વિસ્તારોમાં વાવણી થશે. કયા કયા વિસ્તારોમાં વાવણી થશે એની અમે 1થી 2 દિવસની અંદર આપને ચોક્કસ વિસ્તારપૂર્વકની માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, પણ શરૂઆતમાં મેં જણાવ્યું હતું, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જશો એટલે મગફળીના સારા બિયારણ વિશેની તમામ માહિતી મળી જશે. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રોએ લાઇક ન કરેલી વિડીયોને લાઇક આપી દેજો. હાલ રજા આપશો, ધન્યવાદ.